આણંદ શહેરના મહેન્દ્રશાહ ચોકડી પાસે પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે રિક્ષા હંકારતા રિક્ષા ચાલકને આણંદ ટાઉન પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ ટાઉન પોલીસ 18 ઓગસ્ટના સાંજે 7 કલાકે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મહેન્દ્ર શાહ ચોકડી પાસે જાહેર રોડ ઉપર આવતા એક સીએનજી રિક્ષા ચાલક પોતાની રિક્ષા મહેન્દ્ર શાહ ચોકડીથી નવા બસ સ્ટેન્ડ તરફ જવાના માર્ગ ઉપર પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારતા તે સીએનજી રિક્ષાને ઝડપી ડ્રાઈવર સીટ ઉપર બેઠેલા ઈસમ અજયકુમાર પ્રવીણભાઈ હરિજને શા માટે આમ ગફલતભરી રિક્ષા ચલાવે છે તેમ પૂછતા તેણે સંતોષકારક જવાબ ના આપતા રિક્ષા નંબર GJ 23 AV 5305 અને રિક્ષા ચાલક અજયકુમાર પ્રવીણકુમાર હરિજનને ઝડપી પૂરપાટ ઝડપે અને ગફલતભરી રિક્ષા હંકારવા બાબતને લઈને તેના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા કલમ 281 તથા એમવી એક્ટ 177 મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.